જય ભીમ, જય સરદાર. મારું નામ dd solanki, યુવા ભીમસેના સંસ્થાપક. રાજકોટ જીલ્લા પંચાયતની આ કચેરી છે. આ કચેરી અમે એક કામથી અમારા પોલીસ કમિશનરે આવ્યા હતા, પણ અહીંયા અંદર આવતા કીધું શું કામકાજ ચાલુ છે, તો અહીંયા અંદર આવતા જોયું તો સરદાર પટેલ સાહેબની પ્રતિમા છે, પણ આ પ્રતિમા ઉપર કોકે હથોડા માર્યા હોય એવા નિશાન છે અને આને કોકે ખંડિત કરી છે. તો આ કોઈ અસામાજિક તત્વ, આ કોન્ટ્રાક્ટર છે કે સરકારના માણસો, આ જાતિવાદી કોણ છે? આ સરદાર પટેલ સાહેબ સાથે કોને આવી દુશ્મની છે? બરાબર, આ ઘોર અપમાન કર્યું છે. આમાં તરાડો પડી ગઈ છે, જો અહીંયા તોડી નાખ્યું છે, અહીંયા તોડેલું છે. આ કાયદેસરનો ઉપર અહીંથી કદાચ આને સ્ટેચ્યુ હલાવવું હોય, કાઢવું હોય તો આ તોડીને કાઢી શકે. અહીંયા કોને હથોડો માર્યો? આ કાયદેસર અહીંથી તૂટી ગયેલી છે, એટલે આની ઉપર કાયદેસર કાર્યવાહી થવી જોઈએ. અને જિલ્લા પંચાયતમાં સિક્યુરિટી ગાર્ડ નથી. આ આવડું મોટું અહીંયા બિલ્ડિંગનું અત્યારે ડિમોલેશન ચાલુ છે, તો અહીંયા સિક્યુરિટી ગાર્ડ કોઈ ધ્યાન રાખવાવાળો નથી, અધિકારી કોઈ નથી. અહીંયા બાબા સાહેબનું સ્ટેચ્યુ છે, સરદાર પટેલજીના સ્ટેચ્યુ છે, બીજી વસ્તુ પડી છે. કોઈક અહીંયા કોઈકની કોઈ વ્યક્તિ અહીં નીકળ્યો એની પર કોઈ આ જે ડિમોલેશન ચાલુ છે એની પર કોઈ ઇમારતની ઈંટ પડી જાય, કોઈ પણ વસ્તુ કાંઈ પડી જાય અને આ ખંડિત થઈ જાય તો આનું ધ્યાન રાખવાવાળું કોણ છે? તો આ જે કાંઈ વ્યક્તિ છે એની પર કાયદેસર કાર્યવાહી થાય છે. વધુમાં વધુ વિડીયો વાયરલ કરો અને આની પણ અમે લેખિત ફરિયાદ આપશું. સરદાર પટેલ કોઈ એક સમાજના નથી, એ ભારત દેશના લોખંડી પુરુષ છે, રાષ્ટ્રીય નેતા છે. એટલે તમામ લોકોએ આના બાબતે અવાજ ઉઠાવવો જોઈએ. જય સરદાર, જય ભીમ.